જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે ધાણાની અંદર સ્પ્રે કરી રહ્યા છીએ ફાલ ફૂલનો અને ફૂગનાશકનો. તો એના વિશે આપણે ડિટેલમાં વાત કરશું, કયું આપણે ફાલ ફૂલનું સ્પ્રે કરીએ અને કયું આપણે ફૂગનાશક માટે સ્પ્રે કરીએ. અને એક મિત્રો સ્પેશિયલ એક વાત છે ધાણા માટે કે તમારે જો કોઈ પણ ખર્ચા વગર ધાણાની અંદર ફાલ ફૂલ વધારવું હોય તો આપણે કઈ રીતના વધારી શકીએ એના વિશે આપણે વાત કરશું. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો આપણે આ ધાણા તમે અત્યારે જોઈ શકો તે 45-50 દિવસ આજુબાજુના થઈ ગયા છે અને આની અંદર તમે મિત્રો ફ્લાવરિંગને જોઈ શકો, લાગવા માંડ્યું છે. ખૂબ સારું એવું ફ્લાવરિંગ અત્યારે ચાલુ થઈ ગયું છે. તો આની અંદર આપણે મિત્રો કોઈ પણ પ્રકારનો અત્યાર સુધીમાં સ્પ્રે કરેલો નથી. અત્યારે આપણે પહેલો સ્પ્રે કરીએ છીએ, જે આપણે ફાલ ફૂલ માટેનો સ્પ્રે કરીએ. તો ચાલો હું તમને લાઈવ જ બતાવું. દવા છાંટવાનું ચાલુ જ છે, તો આપણે લાઈવ તમને ડબલા જ અહીંયા બતાવી દઉં. જો આ રીતના આપણે એક્સરેનું છે, આ તમે જોઈ શકો. આપણે બે ડબલા અહીંયા મિત્રો ખાલી કરી નાખ્યા. આ આપણે ફૂલ ફાલ માટેના બધા એનું કેવું છે કે આનું રિઝલ્ટ બહુ સારું છે. તો આપણે તો આ વખતે પહેલી વાર ટ્રાય કરી કે એક્સરે છાંટીએ, નકર આપણે વરના મિત્રો આપણે રુજુતા અથવા તો ગોદરેજનું ડબલ આવે એનો આપણે સ્પ્રે કરતા હોઈએ તો ધાણાની અંદર ગોદરેજના ડબલનો પણ ખૂબ સારું એવું રિઝલ્ટ છે. પણ આ વખતે આ આપણે ટ્રાય કરી છે એક્સરે. પણ આનું કેવું છે મિત્રો કે દુનિયાનું સૌથી નાનામાં નાનું આપણે આને ટોનિક કહી શકીએ. એક પંપની અંદર આપણે કંપની તો એવો દાવો કરે કે એક પંપની અંદર આપણે 1 ml નાખી અને સ્પ્રે કરીએ તો આપણને સારું રિઝલ્ટ મળે, પણ એગ્રોવાળા કોઈ એવું કરતા નથી. આ તમે જોઈ શકો, 1 ml લેખે કરીએ તો 25 ml છે, તો આને 25 પંપ થવા જોઈએ, પણ આની અંદર 15 જ પંપ છે. તો આપણે જોઈએ આ વખતે આપણે આ બે ધાણાની અંદર આમાં અને આની અંદર આપણે છાંટીએ, સવારના છાંટીએ. તમે જુઓ અત્યારે 5:30 6 જેવું થયું છે અને આ જો આની અંદર દ્રાવણ પણ છે. એટલે કોઈ આ સ્પોન્સર વીડિયો નથી મિત્રો, એ એક ખાસ ધ્યાન રાખજો. અને બીજું તમે જોઈ શકો ડીસીજીએલનું લગડી છે, જે હેક્ઝાકોનાઝોલ આવે 75%, WG systemic ફૂગનાશક છે. તો આપણે એક્સરે અને લગડી બેનો જ અત્યારે આની અંદર મિત્રો સ્પ્રે કરીએ છીએ. વાત કરીએ જો આપણે કુદરતી રીતે ફ્લાવરિંગ વધારવું હોય, આપણે કોઈ પણ એની અંદર છેડછાડ ના કરવી હોય, કુદરતી રીતે જો ફ્લાવરિંગ વધારવું હશે તો એમાં શું કરવાનું મિત્રો, આ રીતના ફ્લાવરિંગ લાગી જાય ત્યારે પાણીની એક ખેંચ આપી દેવાની, જેથી કરીને શું થાય મિત્રો, ફાલ ફૂલ એટલો લાગશે, તમને ખ્યાલ હશે અથવા તમે ટ્રાય કરીને જોજો. એક ક્યારો ખાલી આ રીતના તમને ફ્લાવરિંગ દેખાતું હોય ત્યારે પિયત આપો, જ્યારે આપણે 60 દિવસ આજુબાજુ ત્યારે એક ક્યારો ખાલી મિત્રો ખાલી એમને એમ કોરો મેલી દો, એને ખૂબ પાણીની તાણ આપો. તાણ આપવાથી મિત્રો ફ્લાવરિંગની અંદર ધાણામાં ખૂબ સારું એવું આપણને રિઝલ્ટ જોવા મળે છે. તો જો આ રીતના તમારે કોઈ પણ ઉપરથી સ્પ્રે ના કરવો હોય તો આ એક ક્યારાની અંદર ટ્રાય કરો, આ મારો ખુદનો અનુભવ છે, ખૂબ સારું એની અંદર રિઝલ્ટ આપણને જોવા મળે. અને આ પ્રકારના મિત્રો આપણા ધાણા છે. કોમેન્ટ કરીને જણાવો કે આપણા ધાણાની શું પોઝિશન છે. આખા ખેતરમાં આ રીતના જ આપણને જોવા મળે. અને મિત્રો આપણે જો આ સ્પ્રે કરીએ, આના પછી અઠવાડિયા પછી આપણે એક બીજો સ્પ્રે કરવાના છે. એના માટે મિત્રો ચેનલની અંદર જોડાયેલા રહેજો. આપણે બીજો સ્પ્રે કયો કરશું, આના લીધે શું થાય મિત્રો, એક્સરેને આપણે છાંટશું તો ફાલ ફૂલ તો મિત્રો એટલું વધી જાય, પણ એને પોષણ નહીં મળે. તો એને પોષણ માટે આપણે એક અલગથી બીજો સ્પ્રે કરવાના છીએ. તો એ કયો સ્પ્રે કરશું એ આપણે આગળના વિડીયોમાં માહિતી આપશું. ધન્યવાદ.